જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો? મજામાં? જો અંધારું છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા એક ગરબી થાય, અહીંયા ઘડિયાળો દેવાની છે, એટલે કન્ટિન્યુ રહેજો. આટલા બધા ઓપરેટર છે હો.
એક વાત માનશો? અરે એક નહીં, બે માનીશ, બોલ તો ખરા. તમે પપ્પાને વિકાસભાઈને ત્યાં મોકલી દ્યો પ્લીઝ. તે આખો દિવસ ઘરમાં હોય ને તે મને નથી ગમતું અને બધી જ વાતમાં ટક ટક કર્યા રાખે છે. ઠીક છે, ચાલ, હું કંઈક કરું છું. હવે તો હસો રાની.
એ બોલમાં જાતનો કાંઈ
શું વાત છે બાપુજી?
રોહિત બેટા, બહાર જાય ત્યારે મારા માટે એક જોડી કપડાં લઈ દે ને.
કેમ, તમારી પાસે કપડાં નથી? હમણાં તો લીધા હતા.
એ તો ગઈ દિવાળીએ એક જોડી લીધા હતા, હવે તો એક વર્ષ થવા આવ્યું, હવે તો કપડાં ફાટે જ ને ભાઈ.
ગઈ દિવાળીએ તો અમે લઈ આપ્યા હતા ને, નકરા અમારે જ લઈ દેવાના? તમારા નાના દીકરાને કયો.
પણ એ બિચારાની ઘરની પરિસ્થિતિ બહુ સારી નથી, એ માંડ માંડ પોતાના ઘરનું પૂરું કરે છે, એટલે એને કહેતા મારી જીભ ઉપડતી નથી.
તો અમે ક્યાં મોટા મિલના માલિક હતા? અને આપ્યું તો એમને પણ છે ને, તો પછી અમારામાં જીવ શું નાખો છો?
રેવા દો, તમે ખીજાશો નહીં, હું ચલાવી લઈશ.
આ ડોસો આપણા એક ઉપર જ પડ્યો છે. કહેતા હોય તો તમારા ભાઈ વિકાસિયા પાસે જઈ, એનોય બાપ તો છે ને, એને કઈ ખર્ચો તો કરવો નથી. એટલે હું એને વાત નહીં કરતો હોય? વિકાસને જ્યારે પપ્પાની ખોરાકીની વાત કરું ને તો તરત રોદરા રોવા લાગે છે, આમ છે ને તેમ છે ને. તમે બંને મળો ત્યારે સારું લાગે ને એમ કરો.
વિકાસ બેટા, મને એક જોડી કપડાં લાવી દે ને.
સોરી બાપુજી, મારી પાસે અત્યારે સગવડ નથી. તમે પેલા મોટાને કહો ને. હું પણ પેલા ગયા વર્ષના જૂના કપડાં પહેરું છું. મેં પોતે નવા કપડાં નથી લીધા.
મોટો કે કે નાના પાસે જાઓ અને નાનો કે કે મોટા પાસે. અરે હું કઈ ભિખારી છું કે મારે આવી હોશિયારી કરવાની? હું ભિખારી નથી, તમારો બાપ છું, બાપ, સમજ્યા?
રાડો નહીં પાડવાની, આ ઘર છે, ધર્મશાળા નહીં. રાડો પાડવી હોય તો અહીંયા નહીં આવવાનું. આ શું બોલો છો તમે? એટલું તો વિચારો કે તમારા બાપુજી છે. તું બેઠે શાનીમાની દોઢ થાય વગર. એટલી બધી રહી આવતી હોય તો તું જ લે તેમને નવા કપડાં.
ખોટું ના લગાડશો બાપુજી, પણ ગઢપણમાં લોકોની હાલત એવી જ હોય છે. પહેરેલા કપડાં પણ તેમના સગા નથી થતા.
આટલી બધી હોશિયારી મેં મારી જિંદગીમાં ક્યારેય નથી જોઈ. બે બે દીકરાઓનો બાપ હોવા છતાં હું આજે લાચાર થઈ ગયો બેટા, હું આજે.
એ સાચી જ વાત છે ને પપ્પા? લઈ આવો ને તમે. આમ પણ તમે નિવૃત્ત છો, તમારે કમાવા તો જવું નથી અને ઘરમાં બેઠા બેઠા રોટલા જ બગાડો છો. આમ ઘરના થોડા કામ કરશો ને તો તમારા પગ પણ છૂટા થશે.
હા હો દીકરા, વાત તમારી સાચી જ છે. આમાંય હું તમારા માટે તો નકામી ચીજ જ ગણાવ. કાંઈક તો તમારા કામમાં આવું.
ચાલો, શાકભાજી આવી ગયું, શાકભાજી. આવો આવો, શું જોઈએ છે તમને? આમનો શું ભાવ છે? ત્રીસ ના અડધો કિલો ને સાઠ ના કિલો.